aje to be be surprise mali mane. Hello friends, તમારું સ્વાગત છે મારા વ્લોગ્સમાં. બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય.
નવરાત્રીને લીધે અમે મોડા ઉઠીએ છીએ એટલે જો 8:15 થઈ ગયા છે. હજી ચા પાણી નથી પીધા. ગરબા ગઈ બધા થાકી ગયા. ગરબા ગઈ ગઈને બધા થાકી ગયા છે તો ઉઠતા નહીં કોઈ. તો ચાલો, જય માતાજી બધાને. ચાલો નાસ્તો કરી લઈએ, કેમ કે અમુક વાર છે નાસ્તો બધું બતાવવાનું જ રહી જાય છે ઉતાવળમાં, એટલે તો બતાવી દઉં. તો ચાલો ચા પી લઈએ. આજ નાસ્તામાં છે ઢોસ છે ને મમરા વઘારેલા, અંદર ચવાણું મિક્સ વાળું. તો ચલો નાસ્તો કરી લઈએ.
તો નાસ્તો કર્યા પછી અમે ઘરનું રૂટીન કામ પતાવ્યું. પછી રસોઈ ઘરમાં આવી ગયા છીએ. તો આજે બાફેલા બટેકાનું શાક બનાવવાનું છે. તો લીલા મરચાં અને ધાણા અને બટેકાને મસ્ત બાફીને બધું કાપી લીધું છે. અને મીઠી લીમડી તમે જુઓ, એકદમ નાની નાની કૂણી બહુ મસ્ત હતી. તો મેં કીધું લાવો તમને બતાવી દઉં. તો હવે શાક વઘારી લેશું, કેમ કે જાગુને જવાનો પણ ટાઈમ થવા આવ્યો છે, તો ફટાફટ ટિફિન બનાવી લેશું. તો અહીંયા મેં તવી મૂકી દીધી છે. તો સૌથી પહેલાં શાક બનાવી લેશું અને પછી રોટલી બનાવી લેશું. તો શાક બની ગયું છે. હવે અત્યારે એની 4 રોટલી બનાવી દઉં, બીજી અમારી પછી બનાવીશ. તો 4 રોટલી એની ફટાફટ મેં બનાવી દીધી છે. હવે બાકીની તો બપોરે બધા જમવા બેસે ત્યારે બનાવીશ. રોટલીનું શાક બની ગયું છે અને ટિફિન આપી દીધું.
જાગુ જાય છે.
અને આજે જો બહુ મસ્ત મજાનો તડકો આવ્યો છે, એટલે એવું લાગે છે કે કપડાં બધા સુકાઈ જશે. તો એને જય માતાજી કીધું અને થોડી વાર બહાર ઊભી રહી અને પછી હું એ અંદર આવી. પછી થોડી વાર એડિટિંગ કર્યું, ત્યાં રોટલી કરવાનો ટાઈમ થઈ ગયો, 11:45 થયા એટલે હું રોટલી કરવા બેસી ગઈ અને પપ્પાને જમવા બેસાડી દીધા.
પ્લેટફોર્મ સાફ આપણે કરી નાખ્યું. તો પપ્પાને બોલાવવા જતી હતી ત્યાં કચરાવાળા ભાઈ આવ્યા.
પછી કચરો નાખીને પપ્પાને બોલાવી દીધા અને એમને જમાડી લીધા અને પછી અમે પણ
જો બપોરના 2 વાગ્યા છે અને આપણે કપડાનો ઢગલો લઈને આવ્યા છીએ. હવે સંકેલશું અને બાકીનું એડિટિંગ પતાવશું. વિડીયો મૂકવાનો છે જે તમને પહોંચાડવાનો વિડીયો, એટલે આમ જતા વાળ કેમ આવા થઈ જતા છે, ઉડે છે બોલો, કટકા થઈ જાય છે અને એટલા વાળ ખરે છે કે વાત પૂછો. આ વાળ ખરવાનું શું હશે ખબર નહીં. તમારી પાસે કોઈ શેમ્પુ સારું બારું હોય તો કોઈ કહેજો કે કયું વપરાય. હું તો જાત જાતનું વાપરું છું.
તો ચાલો સંકેલી લઈએ, પછી વિડીયોનું એડિટિંગ કરીએ. તો જો 4:15 થયા અને આપણું એડિટિંગ પૂરું થયું છે. તો હજી શોર્ટ બનાવવાની તો બાકી છે. અને મારી આંખો જો ચડી છે બહુ જ, પણ ટાઈમ સુવાનો નથી. વિડીયો મૂકો, હજી નાનો શોર્ટ વિડીયો હજી બનાવવાનો છે. ચલો એ બનાવી લઈએ, ત્યાં રસોઈ કરવાનો ટાઈમ થઈ જશે. ઊંઘ આવે છે પણ નહીં. સારું, ચલો.
તો એડિટિંગ પતાવીને આપણે જો રસોડામાં આવી ગયા છીએ. તો આજે આપણે ચા અને થેપલાનો પ્રોગ્રામ છે, તો થેપલાનો લોટ આપણે ફટાફટ બાંધી દઈએ. થેપલાનો લોટ મેં બાંધી દીધો છે અને એક બાજુ ચા પણ ચડાવી દીધી છે. ત્યાં જાગુ આવી ગઈ, તો જાગુને મેં જો વણમાં બેસાડી દીધી અને હું તેલમાં શેકવા માંડી. તો ફટાફટ ચા અને થેપલા બનાવી લેશું. તો એક થપ્પો જેવા આપણે થેપલા બનીને તૈયાર કરી નાખ્યા છે. તેને વ્યવસ્થિત મૂકી દેશું. જો આટલા બધા બનાવી દીધા, તો ફટાફટ એને કેસરોલમાં મૂકી દેશું અને પછી આરતી કરી લેશું. અને હવે ગરબાનો ટાઈમ થઈ ગયો છે, તો ગરબા કરી લેશું. તો થોડી વારમાં અમારા ગરબા પણ અહીંયા થઈ ગયા.
તો જો કામ બધું પતી ગયું છે. થેપલાને એવું બનાવી દીધું, ચા ને થેપલા તો બધાએ જમી લીધું. દાદા એને અમે બધાએ, હું શૂટ કરું ભૂલી ગઈ ઉતાવળમાં. દાદા જમીન ઉપર ગયા ને જો 9માં 5 બાકી છે અને તૈયાર થઈ જઈએ ફટાફટ. હા, ચાલ, હાથ પગ મોઢું ધોઈ લે તો તૈયાર થઈ જઈએ. તો ચલો, ચણિયા ચોરી કયા પહેરશું એ કાઢીએ, તૈયાર થઈને તમને મળીએ. અમે બે તૈયાર થઈ ગયા છે. આ ચણિયા ચોરી પહેર્યા છે, જાગુ આવા પહેર્યા, મેં આવા પહેર્યા છે. તો ચલો હવે જાશું ગરબા ગાવા.
તો ગરબા પૂરા થઈ ગયા ને અમે ઘરે ગયા અને ઘરે અમે જઈને ખખડાયું ને જોયું તો
યસ, આવી ગયા છે. જો અમારું ઢગુડિયું આવી ગયું છે નાનું નાનું. તે તો અમને સરપ્રાઈઝ દીધી. અમે કે અમે અંદર હશું ને તું આવીશ તો ઊંધું થઈ ગયું. આને જો કાલે યાદ કરતી હતી ને, આવી ગયો છે. હવે ચા બનાવી દઉં. તો ચલો, અમે ગરબા ગઈને આવી ગયા છીએ અને વાગ્યા છે 12:45 અને મારી યસી આવી ગયો છે.
અને સવારે 3:45 વહેલો પિંકેશ આવી ગયો. ત્યાં સુધી જાગતી હતી.
આવી ગયો.
માતાજીને આગલા દિવસે પ્રાર્થના કરી હતી. મેં તમને કીધું હતું કે છોકરા નથી એટલે મજા નથી આવતી, તો માતાજી સાંભળી લીધું એટલે તરત બીજો દિવસે પ્રાર્થના કરી, તરત જ બંને આવી ગયા એકના
કોના? આટલા મોટા બેઠા છે, રાહ બેઠા હતા, હવે આવી ગયો છે.
તો મજા આવી ગઈ.
તો સુઈ જા.
તો એ કહે છે કે તો આજે તો બે બે સરપ્રાઈઝ મળી મને.
બતાવું.
તો ત્યાંથી કેળા બટેકાની વેફર લાવ્યો તો એ બતાવતો હતો.
આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. ઓમ નમઃ શિવાય. વિડીયોને શેર અને લાઈક કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય માતાજી.